નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થીઓ, આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા પ્રકરણ એક સંખ્યા પરિચયમાં પેજ નંબર ત્રણ પર જે પ્રયત્ન કરો છે એમાં આપણે જોઈ ગયા કે ચાર સંખ્યા આપી હોય આપણને, જ્યારે ચાર અંક આપ્યા હોય ત્યારે અંકોના પુનરાવર્તન વગર તેમનો ઉપયોગ કરીને ચાર અંકની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા કઈ રીતે બનાવવી, અને જ્યારે ઝીરો આપ્યો હોય ચાર અંકમાં તો એને ઝીરોને ક્યાં મૂકીને આપણે સૌથી મોટામાં મોટી અને સૌથી નાનામાં નાની ચાર અંકની સંખ્યા બનાવી શકીએ. તો હવે આજના વિડીયોમાં આપણે જોઈશું કે પ્રયત્ન કરો પેજ નંબર ત્રણમાં જ બીજો નંબર આપણે આજે જોઈશું. આપેલ અંકોમાંથી ફક્ત એક જ અંકનું બે વાર પુનરાવર્તન કરીને ચાર અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા શોધો. શું છે? તો કે આપેલા જે અંક છે આ અંકમાંથી ફક્ત એક જ અંકનું એક જ અંકનું આપણે બે વાર પુનરાવર્તન કરવાનું છે. કેટલી વાર? બે વાર પુનરાવર્તન કરવાનું છે અને ચાર અંકની સૌથી મોટી સંખ્યા કેવી બનાવવાની છે? ચાર અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા આપણે શોધવાની છે. અહીંયા આપણને કેટલા અંક આપ્યા છે? ફક્ત ત્રણ અંક આપ્યા છે અને એમાંથી ચાર અંકની સંખ્યા સૌથી મોટી અને સૌથી નાની શોધવાની છે. તો એમાં જે કોઈ પણ ત્રણમાંથી કોઈ પણ એક અંકનું બે વાર પુનરાવર્તન કરીને આપણે સંખ્યા શોધવાની છે. તો વિદ્યાર્થીઓ, આપણે જોઈએ કે ત્રણ અંકમાંથી કોઈ પણ એક અંકનું બે વાર પુનરાવર્તન કરવાથી કઈ રીતે સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા શોધી શકાય. તો વિદ્યાર્થીઓ, અહીંયા આપણે જોઈએ કે એ ત્રણ, આઠ અને સાત આ ત્રણ અંકો આપણને આપ્યા છે. હવે આ ત્રણ અંકમાં કઈ સંખ્યાનું બે વાર પુનરાવર્તન કરવાથી સૌથી મોટી સંખ્યા બની શકશે? તો જોઈએ કે સૌથી મોટો નંબર જે હોય ને, સૌથી મોટો અંક, એને આપણે બે વાર પુનરાવર્તન કરી દઈશું, એટલે કે એને બે વાર આપણે લખીશું. ત્યાર પછી એનાથી નાનો અંક અને છેલ્લે એનાથી નાનો અંક, બરાબર? તો આપણી સંખ્યા સૌથી મોટી બની આઠ હજાર આઠસો ને તોતેર. જ્યારે સૌથી નાની સંખ્યા બનાવી છે આપણે, તો જે સૌથી નાનો અંક હોય ને એને આપણે બે વાર લખીશું અને ત્યારબાદ એની પછીનો નંબર મોટો હોય એ, અને ત્યારબાદ એની પછીનો જે મોટો નંબર હોય એ, બરાબર? એટલે કે ચડતા ક્રમમાં. તો આપણને સૌથી નાની સંખ્યા અહીંયા મળી ત્રણ હજાર ત્રણસો ને ઇઠ્યોતેર. હવે આપણે બી જોઈએ તો અહીંયા આપ્યું છે નવ, ઝીરો અને પાંચ. આ ત્રણ સંખ્યા આપણને આપી છે. હવે આ ત્રણ સંખ્યામાં સૌથી મોટી સંખ્યા કઈ છે? નવ. તો નવને આપણે શું કરીશું? બે વાર લખીશું અને નવની બાજુમાં કયો અંક આવશે? એનાથી નાનો, તો પાંચ, અને પછી છેલ્લે આવશે ઝીરો. તો આપણને સૌથી મોટી સંખ્યા મળી નવ હજાર નવસો ને પચાસ. હવે આપણે સૌથી નાની સંખ્યા જોઈએ તો આપણને શું છે અહીંયા? શું મળ્યું છે? ઝીરો. સૌથી નાનો છે આમાં ઝીરો. તો ઝીરોને જો આગળ કરીને પુનરાવર્તન બે વાર કરીશું તો ફક્ત બે અંકની સંખ્યા બની જશે. તો અહીંયા શું આપ્યું છે હિન્ટમાં? દરેક કિસ્સામાં કયા અંકનું પુનરાવર્તન કરવું તે વિચારો. તો અહીંયા આપણે વિચારવાનું છે કે કયા અંકનું પુનરાવર્તન કરીશું. તો ઝીરો આપણે જોયું હતું આગળના વિડીયોમાં કે ઝીરો જ્યારે ઝીરોથી સૌથી મોટી સંખ્યા બનાવવાની હોય, સૌથી નાની ને સૌથી મોટી, તો શું કરવાનું? ઝીરો જો આગળ આવશે તો ઝીરોની કિંમત નહીં રહે, તો ઝીરોને આપણે બીજા સ્થાન પર મૂક્યો હતો, બરાબર? તો અહીંયા પણ આપણે એવું જ કરીશું. ઝીરો સૌથી નાનો છે એટલે બીજા પર અને ત્રીજા પર. પુનરાવર્તન તો આપણે ઝીરોનું જ કરીશું, કેમ કે સૌથી નાનો છે અને સૌથી નાની સંખ્યા શોધવાની છે, તો એનું પુનરાવર્તન કરીશું પણ બીજા અને ત્રીજા સ્થાન પર એને મૂકીશું. અને ઝીરો પછીની મોટી સંખ્યા કઈ છે? પાંચ. તો એને પહેલા સ્થાન પર મૂકીશું અને છેલ્લે સૌથી મોટી સંખ્યા છે નવ, એને છેલ્લે મૂકીશું. તો અહીંયા સંખ્યા આપણી બને છે પાંચ હજાર નવ, બરાબર? હવે આપણે જોઈએ સી. સીમાં પણ છે ઝીરો, ચાર અને નવ. અહીંયા પણ ઝીરો આપ્યો છે, તો પહેલા તો મોટો અંક કયો છે? નવ. એને આપણે લખી દઈએ બે વાર. એનાથી નાનો કયો છે? ચાર. એને એક વાર અને ઝીરોને પણ એક વાર. તો અહીંયા આપણી સંખ્યા સૌથી મોટી બને છે નવ હજાર નવસો ચાલીસ. હવે સેમ વસ્તુ અહીંયા થશે કે ઝીરો આપ્યો છે, ઝીરો સૌથી નાનો અંક તો છે જ આમાં, પણ જ્યારે ઝીરો આપ્યો હોય તો એને આપણે આગળ નહીં લઈ જઈ શકીએ, કારણ કે એનાથી શું થશે? ઝીરોની વેલ્યુ રહે નહીં. ઓકે, બે અંકની સંખ્યા બનીને રહી જશે. એટલે આપણે લખીશું ઝીરોને બીજા અને ત્રીજા સ્થાન પર. પહેલા સ્થાન પર કયો અંક લઈશું? તો ઝીરોથી જે મોટો હોય ને એ, તો અહીંયા ઝીરોથી મોટો છે ચાર, અને છેલ્લે લખીશું નવ, જે સૌથી મોટો અંક છે. તો ચાર હજાર નવ એ આપણી સૌથી નાની સંખ્યા બની.
હવે જોઈએ આઠ, પાંચ અને એક, આ ત્રણ અંકમાં સૌથી મોટી સંખ્યા બનશે આઠ અંક. આઠ અંક જે છે સૌથી મોટો, તો એને આપણે બે વાર પુનરાવર્તન કરીશું. પછી છે પાંચ અને એનાથી નાનો છે એક. તો અહીંયા કઈ સંખ્યા બની? આઠ હજાર આઠસો એકાવન. હવે સૌથી નાની સંખ્યા આપણે જોઈએ તો એક સૌથી નાનો છે. ચડતા ક્રમમાં એક, એકને બે વાર મૂકીશું આપણે, કેમ કે એ સૌથી નાનો અંક છે. પછી આવશે પાંચ અને પછી આવશે આઠ, બરાબર? એકને બે વાર, પછી પાંચ અને પછી આઠ, બરાબર? તો અહીંયા શું બની ગઈ આપણી સૌથી નાની સંખ્યા? એક હજાર એકસો ને અઠ્ઠાવન. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું છે? તો સૌથી મોટી સંખ્યા કઈ રીતે શોધાય? તો સૌથી મોટા અંકનું પુનરાવર્તન કરવાનું અને ત્યારબાદ ઉતરતા ક્રમમાં સંખ્યા લખવાની. એવી જ રીતે સૌથી નાની સંખ્યા કઈ રીતે શોધાય? તો સૌથી નાના અંકનું બે વાર પુનરાવર્તન અને પછી એનાથી મોટા અંક, એટલે કે ચડતા ક્રમમાં સંખ્યાઓ લખવાની. પણ જ્યારે ઝીરો આવે છે તો ઝીરોનું શું કરીશું? તો કે આગળ બે વાર લઈશું. પુનરાવર્તન તો ઝીરોનું જ બે વાર કરવાનું, કેમ કે સૌથી નાનો અંક છે. પણ જો એને આગળ લઈશું ને બે વાર લઈશું તો અહીંયા સંખ્યા ફક્ત બે અંકની બનીને રહી જશે ને આપણે ચાર અંકની સંખ્યા શોધવાની છે. માટે ઝીરોને આપણે શું કરીશું? બીજા અને ત્રીજા સ્થાન પર પુનરાવર્તન કરીને બે વાર ઝીરો લખીશું. એનાથી મોટો નંબર આગળ લઈશું અને પછી છેલ્લે સૌથી મોટો નંબર લઈશું. સેમ વસ્તુ અહીંયા પણ થશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમને આમાં ખ્યાલ આવી ગયું હશે કે કોઈ પણ એક અંકનું પુનરાવર્તન કરીને ત્રણ અંકમાંથી ચાર અંકની સંખ્યા સૌથી મોટી અને સૌથી નાની કઈ રીતે બનાવી. તો વિદ્યાર્થીઓ, હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે.